રામ રામ ખેડૂત ભાઈઓ, હું છું આપનો મિત્ર અશોક solanki, Harikrupa agro centre, Keshod. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરવાની છે ચણાના પાક વિશે. તો ચણાના પાકની અંદર આપણે શું માવજત કરવી, કઈ રીતે જમીન તૈયાર કરવી, કઈ રીતે સીડનું ટ્રીટમેન્ટ કરવું, ટૂંકમાં બીજની શું માવજત કરવી અને કયા પાયાના ખાતરો વાવવા, તો આના વિશે વાત કરવાની છે. કયા સમયમાં આપણે વાવેતર કરવું, તો એ વાત કરીએ પહેલાં ખેડૂત મિત્રોને ખાસ આપણે જણાવી દઈએ કે આપણી ચેનલની અંદર જે ખેડૂત ભાઈઓ નવા છે એ ચેનલને લાઇક કરી દે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, વિડીયોને લાઇક કરી દે અને વિડીયોને શેર કરી દે, એટલે જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને પણ યોગ્ય માહિતી મળતી રહે. તો ખેડૂત ભાઈઓ, આ વિડીયોના અંત સુધી તમે જોડાયેલા રહેજો એટલે તમને યોગ્ય અને પૂરી માહિતી મળે. તો ખેડૂત ભાઈઓ, પહેલાં આપણે વાત કરીશું કે ચણાના વાવેતર માટે યોગ્ય સમય કયો આપણે ગણવો. તો ચણાના વાવેતર માટે આજે હું તારીખની વાત કરું તો 1 નવેમ્બર 2025 ને વાવેતરનો સમયને આપણે જો વાત કરીએ તો 1 નવેમ્બર 25થી 25 નવેમ્બર સુધી આપણે વાવેતર કરવામાં આવે તો આ એ ચણા માટે યોગ્ય સમય ગણવામાં આવે છે. તો અત્યારે આપણે વિસ્તારની અંદર સૌરાષ્ટ્રના ગુજરાતના આખા વિસ્તારની અંદર ઘણા બધી વિસ્તારની અંદર આપણે જે માવઠારૂપી વરસાદ થયો છે એનાથી ઘણી બધી ખેડૂતોને નુકસાની પણ થઈ છે અને ઘણા ખેડૂત મિત્રોને મગફળી પરલી ગઈ છે, ઘણા ખેડૂત મિત્રોને નીકળી છે અમુકને, અને ઘણા ખેડૂત મિત્રોને હજી મગફળી કાઢવાની બાકી પણ છે. અને અમુક વિસ્તારોની અંદર કપાસ પણ છે, એની અંદર પણ નુકસાની છે. અમુક વિસ્તારોની અંદર સોયાબીન છે, એ ઘણા ખેડૂત મિત્રોને નીકળી ગયા છે. અને હવે જો વાત કરીએ તો ચણા છે એક કઠોળ વર્ગનું પાક છે, બરોબર. તો એના આપણે રાઇઝોબિરિયમની ગાંઠ થતી હોય છે, એટલે અહીં એક આપણે મગ અડદની ગોળી એની અંદર એ નાઇટ્રોજન ફિક્સ કરતી રાઇઝોબિરિયમની ગાંઠું જોવા મળતી હોય છે. તો આને આપણે જમીન તૈયાર કરવા માટેની આપણે જો પહેલાં વાત કરીએ તો જમીન ઊંડી ખેડ કરવી 18થી 20 સેન્ટીમીટર, કારણ કે આના ચણાના મૂળ બહુ ઊંડે સુધી જતા હોય છે, જેથી કરીને જે છોડ આપણા મૂળ ઊંડે સુધી જાય તો આપણે જમીનમાં રહેલા પોષક તત્વ તે યોગ્ય પ્રમાણમાં લઈ શકે છોડ. એટલે ખાસ કરીને જમીનને ઊંડે સુધી ખેડ કરવી. અને જમીનની જો વાત કરીએ તો આને આપણે જે જમીન પોષી છે એ વધારે અનુકૂળ આવે છે. જે જમીન કઠણ અને ચિકાસવાળી માટી છે એની અંદર ચણાનું થોડુંક ઉત્પાદનમાં ઓછું રહેતું હોય છે. તો ખાસ કરીને આપણે જો વાત કરીએ તો ખેડની વાત તો થઈ ગઈ છે આપણે કે ઊંડી ખેડ કરવી એટલે છોડને આપણે ભેજ સંગ્રહ શક્તિ એ વધે અને મૂળ ઊંડે સુધી જતા હોય એટલે ખોરાક પણ વધારે લઈ શકે, એટલે છોડ સારો થાય, મજબૂત થાય અને ઉત્પાદનની અંદર પણ ફેર પડતો હોય છે. તો હવે આપણે ચણાની કઈ જાત પસંદ કરવી એના વિશે વાત કરીએ તો ચણાની અંદર 3 નંબર છે, 5 નંબર છે, 6 નંબર છે, 7 નંબર અને 8 નંબર આ નવી વેરાયટી છે. તો આ 7 નંબર અને 8 નંબર વેરાયટીની પણ ખેડૂત ભાઈઓને ટ્રાય કરવી. બાકી સફેદ ચણાની અંદર બીટુ ચણા આવે છે, કાબુલી ચણા આવે છે અને જીકેજી 1 નંબર, જે કાબુલી કરતાં નાનો દાણો અને બીટુ કરતાં મોટો દાણો હોય છે. આના પણ ખૂબ સારા એવા વાવેતર થાય અને એ પણ સારી એવી જાત છે. તો આપણે અત્યારે મોટાભાગના ખેડૂતોને એક જ પ્રશ્ન છે કે ચણાની અંદર સુકારાના પ્રશ્ન થાય છે. તો સુકારાના પ્રશ્ન થતા એવા ખેડૂતોને ખાસ કરીને બીજ માવજત આપણે બધા ખેડૂતોને ખાસ ભલામણ છે કે જો યોગ્ય બીજની માવજત કરવામાં આવે તો સુકારાની અંદર તમને ખૂબ જ ઓછા પ્રમાણમાં સુકારો જોવા મળશે અને સારા એવા રિઝલ્ટ મળશે અને નહીવત પ્રમાણમાં સુકારો કદાચ આવે તો પણ ઓછો આવે. તો બીજની અંદર માવજત કરવાની જો વાત કરીએ તો બીએસએફ કંપનીનું સિસ્ટીવા છે, આને પણ તમે એક કિલાની અંદર 1 ml નાખી અને સ્પટ મારી શકો છો. અને સિઝન્ટા કંપનીનું વાઇબ્રન્સ કરીને આવે, જે 1 કિલાની અંદર 1 ml નાખી અને પટ મારવામાં આવે તો ખૂબ સારા એવા પરિણામ મળે. બાયરનું એવરગોલ્ડ છે, આનો પણ 1 કિલા દીઠ 1 ml પટ મારવામાં આવે તો ખૂબ સારા એવા પરિણામ મળે છે. તો હવે વાત કરીએ તો આપણે પાયાના ખાતર તરીકે કયું ખાતર આપવું? તો ખેડૂત મિત્રો, અટાણે ખાતરની જો વાત કરીએ તો ઘણા ખેડૂત મિત્રો ડીએપીનો વધારે વપરાશ કરતા હોય છે અને ડીએપી ન મળે તો ચણામાં તો ગમે એવું ખાતર હાલશે, એટલે જે તે ખાતર વાવી દેતા હોય છે. પણ ખાસ કરીને જો ખેડૂત મિત્રો ચણાની અંદર જો યોગ્ય ખાતર આપવામાં આવે તો ઉત્પાદનમાં ઘણો એવો ફેર પડશે. એટલે ચણાની અંદર જો ખાતરની વાત કરીએ આપણે તો 20-20-0-13 એપીએસ, જે 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 13% સલ્ફર આવે, એ તમારે 14-15 કિલો નાખવું. અને એની સાથે જે એસએસપી સિંગલ સુપર ફોસ્ફરસ એ નાખો તો એની અંદર 16થી 17% ફોસ્ફરસ આવે, એ 11-12% સલ્ફર આવી જાય, 21-22% કેલ્શિયમ આવી જાય. જે કેલ્શિયમ છે, સલ્ફર છે, એ એક ગુણવત્તામાં ઘણો બધી તફાવત પાડતું હોય છે અને કેલ્શિયમ છે એ આપણા છોડના કોષનું વિભાજન કરતું હોય છે, જેથી કરીને છોડની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. એટલે આ ખાતર વાપરો તો વધારે સારું છે. અને સુપરને એસએસપી છે એ તમારે 13-14 કિલો અને એની સાથે 15 કિલો તમારે એસએસપી અને 20-20-0-13 આ બે મિક્સ કરીને વાવવા. એની સાથે તમારે એરંડીનો ખોળ, જે લીંબોળીનો ખોળ આવે છે દાણાદાર, એ પણ તમારે ઓરણીની અંદર વાવવામાં દાણાદાર હોવાથી યોગ્ય પ્રમાણમાં તમારે ઉતારવામાં સરખું પડે છે અને જો હવે વાત કરીએ તો એની સાથે તમારે એક માઇકોરાજા, જે માઇકોરાજા છે એ કોઈ પણ પાકની અંદર જો વાપરવામાં આવે તો એ મૂળનો વિકાસ કરે છે. તમારી જમીનની અંદર રહેલા પોષક તત્વોને અલભ્ય સ્વરૂપમાં હોય ને લભ્ય સ્વરૂપમાં કરી અને મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે છે. ને એની સાથે જો ઝીંક પ્લસ માઇક્રોન્યુટન, જે આપણે ઇન્ડોગલ કંપનીનું આવે છે ઝીંક સુપર ગોલ્ડ, આ જો 2.5 વીઘે 5 કિલો નાખવામાં આવે તો ચણા છે, ઘઉં છે, આની અંદર બધાની અંદર જો વાપરવામાં આવે તો ખૂબ સારા એવા પ્રમાણમાં ઉત્પાદનની અંદર ડિફરન્સ આવશે. કારણ કે અત્યારે આપણે ખાતરની વાત કરીએ તો આપણે ખાતરમાં આપણે ડીએપી છે ને પોટાશ, જે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશને જ આપણે ખેડૂત ભાઈઓ મોટા પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે. બહુ તો જોઈએ તો સલ્ફર નાખતા હોય છે, પણ કોઈ સૂક્ષ્મ તત્વો માઇક્રોન્યુટન કોઈ નાખતા નથી. જેથી કરીને જો ઝીંક પ્લસ માઇક્રોન્યુટન આવે, વાપરવામાં આવે તો ખૂબ સારા એવા પ્રમાણ ચણાની અંદર 30, 25, 30 કે 35 દિવસે જે જાંબુડિયો રોગ આવતો હશે એની અંદર પણ ઝીંક હોવાથી ઘણો બધી ફાયદો થશે, જાંબુડિયો રોગ નહીં આવે અને ખૂબ છોડની તંદુરસ્તી અને છોડ સારો રહેશે. અને બીજું જો ખાતરની વાત કરીએ તો એનપીકે જે 12-32 હોલ, નાઇટ્રોજન 12%, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ આવે. જો એનો પણ તમે 15-17 કિલો ચણાની અંદર પાયાની અંદર વાપવામાં આવે તો એ પણ હાલે છે. અને એની અંદર જો સલ્ફર તમારે 4થી 5 કિલો ભેગું નાખવું પડે અને માઇકોરાજા અને ઝીંક પ્લસ માઇક્રોન્યુટન નાખવામાં આવે તો ખૂબ સારા એવા પરિણામ મળે. તો આપણે ખેડૂત ભાઈઓ ખાતરની પણ વાત થઈ ગઈ છે. તો હવે જે ઉપરથી ઘણા ખેડૂત ભાઈઓ આપણે યુરિયા નાખતા હોય તો ચણાની અંદર કોઈ યુરિયા નાખવાની જરૂર રહેતી નથી, ઉપરથી કોઈ ખાતર આપવાની જરૂર નથી. પાયામાં જો યોગ્ય પ્રમાણમાં ખાતર નાખવામાં આવે તો ખૂબ સારા એવા પરિણામ ઉત્પાદનની અંદર મળતા હોય છે. એટલે ખાસ કરીને પાયામાં જ યોગ્ય ખાતરની માત્રા જાળવવી અને યોગ્ય પ્રમાણમાં ખાતર વાપરવું. ભલે તમે જે પણ ખાતરો વાપરતા હોય એ વાપરજો અને મારી ભલામણ મુજબ તમે 1-2 વીઘા કે 5 વીઘાની અંદર ટ્રાય કરજો, તમને પણ અનુભવ થાય અને સારું પરિણામ મળે તો આવતા વર્ષે તમને પણ વાપરવાનો તમને ખુદને કોન્ફિડન્સ મળે. એટલા માટે ખાતરની તમને વાત કરી દીધી. હવે મારું કહેવાની એ છે કે તમારે જે આપણે વાવેતર થઈ ગયું એને ખેડૂત ભાઈઓને ચણાના વાવેતર કર્યા પછી નિંદામણનો મોટો એક પ્રશ્ન આપણે જોવા મળતો હોય છે. તો નિંદામણ માટે જે દવા વાપરવામાં આવે પેન્ડીમિથાલિન છે, તો એના પણ સારા રિઝલ્ટ છે. અને જો યુપીએલ કંપનીનું એમિક્રસ કરીને જે દવા આવે, જો આનો તમારે એક પંપની અંદર 150 ml પ્રમાણ રાખી અને છંટકાવ કરવાનો છે. વીઘે 3થી 4 પંપ છંટકાવ કરશો તો તમારે નિંદામણ જે ઉગતા હશે એ ઉગશે નહીં. અને ચણા વાવ્યા પછી તમારે 2થી 3 દિવસની અંદર બીજા અથવા ત્રીજા દિવસે આનો છંટકાવ કરવાનો છે. પંપ 16 લીટરની અંદર તમારે 150 ml પ્રતિ પંપે નાખી અને છંટકાવ કરવાનો રહેશે, તો પણ તમને ખૂબ સારા એવા પ્રમાણમાં નિંદામણનું કંટ્રોલ જોવા મળશે અને નિંદામણ ઉગશે નહીં. તો ખેડૂત ભાઈઓ, જો આની અંદર તમને મેં માહિતી આપી ચણા વિશે, એની અંદર તમને કંઈ પણ ન સમજાણું હોય તો મારો ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપેલો છે, એમાં પણ તમે ફોન કરીને માહિતી માગી શકો છો. અન્યથા આપણે કેશોદ તાલુકામાં આપણે માંગરોળ રોડ ઉપર Harikrupa agro આવેલો છે કેશોદમાં, ત્યાં આવીને પણ તમે રૂબરૂ મુલાકાત કરી અને માહિતી લઈ શકો છો. અને કોમેન્ટ દ્વારા તમને વિડીયો કેવો લાગ્યો એ પણ તમે જણાવજો, અને કે પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પણ તમે પ્રશ્ન પૂછી શકો છો, એમાં પણ તમને જવાબ આપવામાં આવશે. અને અસ્તુ, જય હિન્દ, જય દ્વારકાધીશ.